સુરતમાંથી મળી રહ્યા છે અગત્યના સમાચાર. સુરતના વરાછા વિસ્તારમાં ગત રાત્રિએ એક ચોરીનો બનાવ સામે આવ્યો હતો. અશ્વિનીકુમાર રોડ પર આવેલા એક પાનના ગલ્લામાંથી નેવું હજાર રૂપિયાની ચોરી કરવામાં આવી હતી. બે તસ્કરો નાઇટ પેટ્રોલિંગની પોલીસની પીસીઆર વાન ગયા બાદ બે મિનિટ બાદ આ દુકાન સુધી પહોંચ્યા હતા અને ત્યારબાદ શટર ઊંચું કરીને અંદર એક પ્રવેશ કર્યો હતો, જ્યારે બીજો બહાર વોચ રાખીને ઊભો રહ્યો હતો. ત્યારબાદ સીસીટીવી હોવાની જાણ થતાં તેને નીચા કરીને ચોરીને અંજામ આપ્યો હતો. વરાછાના અશ્વિનીકુમાર રોડ પર શ્યાની હાઇટ્સ નામની બિલ્ડિંગ આવેલી છે, જેમાં નીચે અમિતભાઈ સબરસ પાનનો ગલ્લો ચલાવે છે. ગત રાત્રિના એક વાગ્યાના આસપાસ બે જેટલા તસ્કરોએ તેમની દુકાનને નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો હતો. એક વાગ્યા આસપાસ આ બંને તસ્કરો પોલીસની નાઇટ પેટ્રોલિંગની પીસીઆર વાન ગયા બાદ બે જ મિનિટમાં આ દુકાન સુધી પહોંચ્યા હતા. દુકાન ખાતે અડધો કલાક સુધી બેસી રહ્યા હતા અને ત્યારબાદ તકનો લાભ ઉઠાવી શટર ઊંચું કર્યું હતું. ત્યારબાદ એક પાતળો તસ્કર દુકાનની અંદર નીચેની નીચેથી ગળકીને પ્રવેશ્યો હતો, જેમાં તેનું પેન્ટ પણ ખુલી ગયું હતું. જેથી તેણે અંદર પ્રવેશ્યા બાદ પહેલા પેન્ટની ક્લિપને બંધ કરી હતી અને દુકાનમાં સીસીટીવી હોવાની જાણ થતાં ચહેરા પર રૂમાલ બાંધી દીધો હતો. ત્યારબાદ દુકાનમાં રહેલા સીસીટીવીને ઊંધા કરી નાખ્યા હતા. દુકાનની અંદર રહેલા ચુમ્મોતેર હજાર રૂપિયા રોકડા, એક સ્માર્ટ વોચ સહિતની નેવું હજારનો મુદ્દામાલ ચોરીને બંને તસ્કરો બે વાગ્યા આસપાસ ભાગી ગયા હતા. અશ્વિનીકુમાર સ્મશાન તરફથી આવીને આ ચોરીને અંજામ આપ્યો હતો અને ત્યારબાદ તે ફરી એ જ તરફ ભાગી રહ્યા હતા. સવારે છ વાગ્યે દુકાનના માલિક પહોંચતા ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. ત્યારબાદ વરાછા પોલીસને જાણ કરી હતી. હાલ વરાછા પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે અને ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. Arvind Rathod, G T V news, Surat.